ગ્રાહક સુરક્ષાના નામે વેપારીઓ પાસેથી રૂપિયા પડાવતી ગેંગના બે મહિલા સહિત 6 લોકોની નરોડા પોલીસે ધરપકડ કરી છે. આ તમામ આરોપીઓ ગાંધીનગરના ગ્રાહક સુરક્ષા અધિકારી હોવાની ઓળખ આપીને દુકાનોમાં સામાન ચેક કરીને રૂપિયા પડાવતા હતા. જેમાં આરોપીઓ નરોડા વિસ્તારમાં આવ્યા હતા ત્યારે એક વેપારીને શંકા જતા તેણે પોલીસનો સંપર્ક કર્યો હતો. ત્યારે નરોડા પોલીસે રાજુ સંઘવી, વૈભવ પટેલ, અલ્પેશ વ્યાસ, ચમન નાઈ, રશ્મિ શાહ અને લતા શાહની ધરપકડ કરી આરોપીઓ કયા બહાને વેપારીઓ પાસેથી રૂપિયા પડાવતા હતા તે દિશામાં તપાસ શરૂ કરી છે. અમદાવાદના કણભામાં પ્રેમ સંબંધને લઈને પિતાએ પરિવારના ચાર સભ્ય સાથે મળી પુત્રીની હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. જેમાં 19 વર્ષની હિના નામની યુવતીને ગામમાં જ રહેતા હિતેશ સોલંકી સાથે પ્રેમ સંબંધ થયો હતો, જેથી આ યુવતી તેના પ્રેમી સાથે અગાઉ બે વાર ભાગી પણ ગઈ હતી. ત્યારે તેના પિતા અને પિતરાઈ ભાઈએ યુવતીની હત્યા કરી તેની લાશને સ્મશાનમાં લઈ જઈ લાકડાની ચિતા પર સળગાવી દીધી હતી. પરંતુ પોલીસને શંકા જતા પોલીસે તપાસ કરી હતી ત્યારે આ સમગ્ર ભાંડો ફૂટ્યો હતો, જેને પગલે કણભા પોલીસે પિતા, પિતરાઈ ભાઈ અને કાકા સહિત પાંચ વ્યક્તિ સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. મુંબઈ સાયબર ક્રાઇમ અને સીબીઆઈના ઓફિસરની ઓળખ આપી 79 લાખનું ફ્રોડ કરનાર પાંચ આરોપીને અમદાવાદ સાયબર ક્રાઇમે ઝડપી લીધા છે. અમદાવાદ સાયબર ક્રાઇમના ડીસીપી ડોક્ટર લવીના સિંહાએ જણાવ્યું હતું કે આ કિસ્સામાં આરોપીઓએ મુંબઈ પોલીસના નામે કોલ કરી ફરિયાદીના મોબાઈલ નંબર પર ગેરકાયદેસર પ્રવૃત્તિ થાય છે તેવું કહીને ફરિયાદીને ડિજિટલ એરેસ્ટ કરવાની ધમકીઓ આપી 79 લાખ પડાવી લીધા હતા. ત્યારે સમગ્ર મામલે અમદાવાદ સાયબર ક્રાઇમની ટીમે પાંચેય આરોપીઓને ઝડપી લઈ તેમની પાસેથી 708 સિમ કાર્ડ, 64 ચેકબુક, 18 મોબાઈલ ફોન તેમજ કોમ્પ્યુટર અને લેપટોપ કબજે કર્યા હતા.